પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર, વારાહી, સમી હારીજ સહિત વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીને લઈને પાટણ જિલ્લામાં પણ કમોસમી વરસાદે કહેર મચાવ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર, વારાહી, સમી હારીજ સહિત વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કેટલાય ખેડૂતો ખેતીમાં થયેલા નુકસાનને લઈને રડી રહ્યા છે. ઘઉં, ચણા, ધાણા અને જીરું જેવા પાકમાં વરસાદના કારણે મોટા પાયે નુકસાન થયું હોય એવું ખેડૂતો જણાવી રહ્યા છે.
અરે જીરાનું નુકસાન વધારે આવી ગયું, બરાબર. ચણામાં, પછી ઘઉં, પછી એરંડા અને ઘોડા જીરું, ઈસમગુલ કહેવાય, બધાય પાકમાં નુકસાન ફૂલ છે, બરાબર. એ મજૂરીની અમારા માટે મજૂરીમાં લગભગ 50 50 60 60 જેવા મજૂરી લઈ ગયા, પણ આ ઉપરથી બંદરે તમે શું કરીએ કહો? એટલે અમારે તો ફૂલ નુકસાન આવી છે.
માવઠું કેવું પડ્યું છે?
માવઠું વાળે સાંટા આ જોયો, કારણ કે બધું પલળી ગયું, બરાબર. આ માલ તો એ કે કમ આવ્યો જ નહીં, આ એટલો ખોરાક જતો રહ્યો, બરાબર છે.
ખર્ચો
એટલે
શું માંગ છે?
હા, સરકાર સહાય હાલે તો ભલે ને, કે પછી તો ખેડૂત તો રોવાનો દાડો આવ્યો હોય.